જય માતાજી મિત્રો, આજનો મારો નવો ચેલેન્જ વિડીયો છે કે દડી ડબ્બામાં નાખો અને ઇનામ જીતો. તો મિત્રો, આપણે આ બાજુ ઊભું રહેવાનું છે અને આ ડીશમાં 10 દડી આપી છે. આ ડીશમાં 10 દડી મૂકી છે અને આપણે આ દડી આ ડબ્બામાં નાખવાની છે અને જે સૌથી વધારે દડી ડબ્બામાં નાખશે એને ઇનામ આપવામાં આવશે. તો ચાલો, આપણે નંબર પાડવાના છે. 3 નંબર, ચોથો નંબર.
પહેલો નંબર, બીજો નંબર.
ચલો, રાગિનીનો પહેલો નંબર, પપ્પુનો બીજો નંબર, મારો ત્રીજો નંબર ને મમ્મીનો ચોથો નંબર.
ચોથો નંબર.
લાવો. તો મિત્રો, પહેલા નંબરે રાગિની આવી છે. રાગિની કેટલી દડી ડબ્બામાં નાખી શકે છે? તો રાગિની રેડી, સ્ટાર્ટ. એ ચલો ભાઈ, વાહ રાગિની વાહ, એ આઈ, વાહ રાગિની વાહ. આ તો થઈ ગયો ટ્રાય પૂરો. એ હાલો, હું હાથ લઈ લે. હલો, લાવ, લઈ લે. રાગિની એક આવ્યો, એક આવ્યો. એ રાગિની ના, એ રાગિની વાહ, બે આવ્યો, બે, એ ત્રણ, એ લાવ. ચાલો, તો મિત્રો, રાગિનીને બે દડી આવી છે. હવે બીજા નંબરે પપ્પુ ના આવી જાઓ. ચાલો, તો મિત્રો, બીજા નંબરે પપ્પુ આવ્યો છે. પપ્પુ કેટલી દડી ડબ્બામાં નાખી શકે છે? પપ્પુ રેડી, સ્ટાર્ટ.
હવે અમિતભાઈ.
યે લઈ લે રાગિની. એ આ બાકી. ચાલો, એ બાપુ વાહ,
વાહ પપ્પુ વાહ.
લા હું કામ. વાહ વાહ બાપુ વાહ.
રાઈટ આવી છે.
યે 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 એ
એ અરે,
દરેક ડબ્બામાં નાખતી જા, મને ખબર પડે.
આઈ કેટલી?
લે, હેલો. તો મિત્રો, પપ્પુએ 3 દડી નાખી છે.
ત્રણ દરિયો.
તો મિત્રો, ત્રીજા નંબરે હું આવ્યો છું. હું કેટલી દડી ડબ્બામાં નાખી શકું છું?
તમે પેલે સ્ટાર્ટ.
એ વાહ વાહ.
એ એ
એ
મહીપાલ શું કરે મહીપાલ?
એ આને આને
એ હાથ લગાયો, હાથ લગાયો.
એ એ
એ મહીપાલ નહીં આવી.
પછી ચાલો, તો મિત્રો, મારે એક બોલ ડબ્બામાં આવી છે. હવે ચોથા નંબરે મમ્મી આવે છે. તો મિત્રો, ચોથા નંબરે મમ્મી. ચલો, અરે રેડી,
આવું રેડી.
સ્ટાર્ટ.
એ વાહ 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 મમ્મી વાહ.
વાહ મમ્મી વાહ, એ એ એ વાહ વાહ મમ્મી વાહ.
અરે
ઉતાવળ કરશો તો યો. એ ઉપર પડતી પડતી જતી રહી. એ ગઈ.
લે,
એ આઈ, એ વચ્ચેથી નીકળી ગઈ.
નહીં આવી.
બોલો, એ હવે આવશે હો. એ આઈ હો. હા મમ્મી વાહ. એક તો નાખી દો.
નાખી દીધી.
ઉતાવળ નહીં કરતા હો. એ તો મિત્રો, મમ્મીને પણ ત્રણ દડી આવી છે ડબ્બામાં. તો મિત્રો, મમ્મીને અને પપ્પુને ત્રણ ત્રણ દડી આવી છે. તો આપણે મમ્મીને પપ્પુને વચ્ચે બીજો રાઉન્ડ કરીશું. ચાલો, તો પેલા પપ્પુ આવી જાઓ. Ready, start.
એ વાહ વાહ બાપુ વાહ.
એ એક આવી પપ્પુ, એક આવી. એ બે.
એ વાહ બાપુ વાહ.
નીકળી ગઈ. એ પપ્પુ જબર પાછળથી માર થોડું, એટલે આગળથી ના માર, અહીંયાથી માર.
એ વચ્ચે ના રાખી, વચ્ચે ના.
હા,
એ વાહ વાહ બાપુ વાહ.
વાહ
વાહ.
ત્રણ, બે બાકી. ચાલ.
પપ્પુ ના હરખું ના.
ચાલ, એક બાકી.
અરે.
પપ્પુ વાહ.
એ તો મિત્રો, વિનાયકે એક બોલ અહીંયા નીચે પડી હતી તો આમાં મૂકી દીધી હતી. તો હવે બાપુને એક બોલ માઇનસ કરવામાં આવશે અને બાપુને બે બોલ જ ગણવામાં આવશે. હવે બીજા નંબરે મમ્મી આવે છે. ચાલો મમ્મી, રેડી?
રેડી.
સ્ટાર્ટ. મમ્મીને જીતવા માટે ત્રણ દડી લેવાની છે. મમ્મી, વાહ વાહ મમ્મી વાહ. એ બે. જબ્બર મમ્મી જબ્બર. એ ત્રણ. હા મમ્મી વાહ. એ ચાર. એ પાંચ. ચાલો લઈ લે. એ તો પાંચ ને એ આવી એ ગઈ. ચલો તો મિત્રો, મમ્મીએ પાંચ દડી, હા, પાંચ દડી નાખી છે. ચાલો તો મિત્રો, મમ્મીએ પાંચ દડી નાખી છે અને મમ્મી આજના વિનર છે, તો મમ્મીને ઇનામ આપી દઈએ. લો. તો જય માતાજી મિત્રો, આજનો મારો ચેલેન્જ વિડીયો પૂરું થાય છે. તો તમે મારા AB FITNESS MANDAR ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો મિત્રો.
સબસ્ક્રાઇબ કરજો.
ધન્યવાદ, જય માતાજી.